વડોદરાની મગરોની નગરી તરીકે ઓળખાતી જગ્યાએ ફરી એકવાર રોમાંચક દ્રશ્ય જોવા મળ્યું. આજે વહેલી સવારે પાદરા તાલુકાના બિલ ગામના રહેણાંક વિસ્તારમાં એક મહાકાય મગર ઘરો સુધી આવી ચડ્યો હતો. અચાનક મગર નજરે પડતા ગ્રામજનોમાં ભારે ભય ફેલાયો. તુરંત જ પ્રાણી જીવ રક્ષક સંસ્થાને જાણ કરવામાં આવતા સંસ્થાના વોલન્ટિયરો ઘટનાસ્થળે દોડી આવ્યા અને મહાકાય મગરને કાબૂમાં લઈ વનવિભાગને સોંપી સલામત રીતે રેસ્ક્યુ કર્યો.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવ રક્ષા સંસ્થા વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજરોજ અમને વહેલી સવારે 2:30થી 3ના ગાળામાં અમારી હેલ્પલાઇન નંબર ઉપર એક કોલ આવ્યો હતો બિલ ગામેથી કે 10થી 11 ફૂટનો મગર માનવ વસ્તીમાં ચડી આવેલ છે. તો અમે વડોદરા વન વિભાગને જાણ કરી. વડોદરા વન વિભાગની ટીમમાં નીતિનભાઈ પટેલ, તેઓની ટીમ અને અમારી પ્રાણી સંસ્થાની ટીમ મળીને એ મગરને સહી સલામત પકડી વડોદરા વન વિભાગ જમા કરાવી દેલ છે.